અને મૂળ આ ચોરી કરવાનો આશય શું હતો આ લોકોનો?
અ, ગઈકાલે અ, સાંજે આશરે સાડે સાત વાગે એલસીબી ઝોન સેવને એક બાઈ- અ, માહિતી મળી હતી કે વેજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે ટુ વ્હીલર ચોર ફરતા હતા અને એને સાથે ચોરાયેલા ટુ વ્હીલર પણ છે. એ બાતમી આધારે તરત જ એક્શનમાં ઝોન સેવન એલસીબી આવી ગયા હતા અને વેજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી બે આરોપી, એ એકનું નામ સાજિદ અને બે અ, બીજુંનું નામ અહેમદ કરીને છે, એની ધરપકડ કરેલી હતી. અને વધારે પૂછપરછ કરતાં એનાથી અ, આઠ બીજા બાઇક બે જગ્યાથી અ, ચાર ચાર કરીને એના પણ રિકવરી થઈ હતી. અને અ, પૂછપરછ વધારે કરતા આધારે ઇન્ફોર્મેશન એવી મળી કે એ એક આંતરરાજ્ય અ, ટોળકી છે બાઇક ચોરી, ટુ વ્હીલર ચોરીની, અને એને અ, ગુજરાતના જુદા જુદા શહેર જેમ કે અમદાવાદ શહેર, રાજકોટ, મોરબી અને મુંબઈ, મહારાષ્ટ્રમાંથી ટોટલ કરીને દસ ટુ વ્હીલર ચોરી કરેલા હતા અને એ ટુ વ્હીલરોની કિંમત પાંચ લાખ વીસ હજારની છે, જેની રિકવરી એલસીબી ઝોન સેવને કરી હતી. અને આરોપીઓના બેકગ્રાઉન્ડ એવું છે કે સાજિદ જો છે એ ઉંમર પેંત્રીસ છે અને મૂળ ડ્રાઇવિંગ કરે છે અને ધોરણ પાંચ સુધી ભણેલા છે. અને બીજા આરોપી અહેમદ છે, એ પણ રિક્ષા ડ્રાઇવિંગ કરે છે, એની ઉંમર છવ્વીસ વર્ષની છે. એ બંને મિત્ર જ છે અને સાજિદ હાલે મુંબઈ રહે છે. બટ સાજિદના જો મૂળ ચોરા ચોરીના કારણ છે એ એની વાઈફ છે, એને કિડનીના પ્રોબ્લેમ છે, જેના પૈસાની કમીને કારણે એ બાઇક ચોરી કરે છે. અને જો બીજો આરોપી છે અહેમદ, એને ઘર ખરીદવા માટે ઘણા બધા લોકોથી પૈસા લીધા છે અને પૈસા પરત ચૂકવવા માટે એ ટુ વ્હીલરોની ચોરી કરે છે. અને ક્રિમિનલ બેકગ્રાઉન્ડમાં સાજિદ જો છે એને ઉપર બારા જેટલા ઓફેન્સ ચોરીના બે હજાર ચૌદથી રાજકોટ શહેરમાં નોંધાયેલા છે અને એક પાસા પણ એમની થયેલી છે.
સાહેબ, આ લોકો એકબીજાના કોન્ટેક્ટમાં કઈ રીતે આવે અને ટાર્ગેટ કઈ રીતે નક્કી કરતા હતા અને કેટલા સમય મર્યાદાની અંદર આ દસ બાઇક ચોરીના ગુનાને અંજામ આપી દીધો આ લોકોએ?
એ જો એની બે મૂળ એમો બે પ્રકારની હતી કે એક તો લગ્ન પ્રસંગમાં કોઈ બાઇક જો કોઈ જેના કોઈ લોક ભૂલથી અનલોક રહી ગયા છે કે કોઈ કોઈમાં ચાવી રહી ગઈ છે, એને એ ચોરી કરતા હતા. અને બીજા એ જો ટુ આપના સ્કૂટર હોય છે, સ્કૂટરના ઉપરના ભાગ ખોલીને એને ડાયરેક્ટ વાયરિંગ કરીને એ એ ચોરી કરતા હતા. અને ઘણા બધા ટાઈમથી એ લોકો રાજકોટમાં રાજકોટના છે બંને અને રાજકોટથી એકબીજાને ઓળખે છે. અને એનો મહારાષ્ટ્રના ગુના બે હજાર પચીસના છે અને ઘણા બધા જો ઓફેન્સ ડિટેક્ટ થયેલા છે એ બે હજાર પચીસના જ છે. બટ સાજિદ જો છે એની ચોરીના ક્રિમિનલ હિસ્ટ્રી બે હજાર ચૌદથી છે.
આ લોકો વાહન ચોરી કર્યા પછી એને વેચતા ક્યાં હતા સર? કોને વેચતા હતા?
અત્યારે એ એના આઠ દસ વાહન ત્યાં રાખેલા હતા અને એ એની મૂળ જો એને ગોટ મૂળ જો જે છે એ સેલર ગોતતા હતા અને ત્યાંથી એને કેવી રીતે ચોરી કરતા હતા એની તપાસમાં આપને પૂછપરછ કરવાની બાકી છે.
ઓકે.